આધ્યાત્મિક મહાશક્તિમાં આજે આપણે જાણીએ વિનાયક ચતુર્થી વિશે. આમ તો વર્ષની અંદર દર મહિનાની શુક્લ અને કૃષ્ણ પક્ષની ચોથને ગણેશજીની પૂજા કરવામાં આવે છે. શુક્લ પક્ષની ચોથને વિનાયક ચતુર્થી અને કૃષ્ણ પક્ષની ચોથને સંકષ્ટી ચતુર્થી માનવામાં આવે છે. સંકષ્ટી ચતુર્થી રાત્રે ચંદ્રોદય થાય એટલે ભગવાન ચંદ્રને અર્ઘ્ય પૂજન કરીને વ્રત ખોલતા હોય છે. જ્યારે વિનાયક ચતુર્થી વિશે ઘણાને કદાચ ખ્યાલ ન હોય તો વિનાયક ચતુર્થીનો મહિમા શાસ્ત્રમાં ખૂબ વર્ણવ્યો છે. તેના વિશે વાત કરીએ, ધાર્મિક મહત્વ આ દિવસનું ખૂબ માનવામાં આવે છે. આ માસ, આ ખાસ દિવસે ભક્તો ભગવાન ગણેશજીની પૂજા અર્ચના કરે. ભગવાન ગણેશજીની પૂજા કરવાથી આશીર્વાદની પ્રાપ્તિ થઈ શકતી હોય છે. માટે ઘણા લોકો વિનાયક ચતુર્થીના દિવસે ગણેશજીના મંદિરમાં જઈ ભગવાનના દર્શન સેવા કરવાથી લાભ પ્રાપ્ત કરે, કારણ કે દરેક તિથિના એક દેવતા નિશ્ચિત છે. તો ચતુર્થી તિથિના જે દેવતા છે ભગવાન ગજવદન ગણેશજી છે, એટલા માટે ચતુર્થીના દિવસે એમનું આરાધન ખૂબ મહિમાવંત માનવામાં આવે છે. એમના આશીર્વાદ માટે, ગણેશજીની આશીર્વાદ, એમની કૃપા મેળવવા માટે ચતુર્થીનું વ્રત મહિમાપૂર્ણ છે. ચતુર્થી બે વાર આવે, શુક્લ અને કૃષ્ણ જેમ વર્ણવી તે પ્રમાણે, એક વિનાયક ચતુર્થી અને એક સંકષ્ટી ચતુર્થી. આમ વિનાયક ચતુર્થી માક્ષર મહિનાના શુક્લ પક્ષની ચતુર્થીથી ઉજવવામાં આવતી હોય છે. તો ક્યાં ઘણી વ્રત ઘણા લોકો લેતા હોય છે અને ભાદરવાની અંદર ભગવાન કૃષ્ણનો જન્મોત્સવ પણ આ રીતે ઉજવવામાં આવતો હોય છે શુક્લ ચતુર્થી. વિનાયક ચતુર્થીનું મહત્વ સનાતન ધર્મમાં વિનાયક ચતુર્થીનું ઘણું મહત્વ છે. આ દિવસે સંપૂર્ણ ભગવાન ગણેશજીની પૂજા માટે સમર્પિત માનવામાં આવે છે. ભગવાન વિઘ્ન કરતા કે વિઘ્નહર્તા જે ગણેશજી છે એમની સેવા, પૂજા, વંદન અજ વગેરે કરવાથી જીવનમાં ચાલતી જે સમસ્યાઓ છે એમાંથી સમાધાન, મુક્તિ મળે છે. જો તમને લાગે છે કે તમારા જીવનમાં ક્યાંક તમે અટવાઈ રહો છો, સફળતાના માર્ગ મળતા નથી, આવી પરિસ્થિતિઓમાં કોઈ રસ્તો ન મળતો હોય તો ભગવાન ગણેશજીની પૂજા અર્ચના પ્રારંભ કરવી અને વિનાયક ચતુર્થી અથવા સંકટ ચતુર્થીનું વ્રત આપના માટે મંગલકારી સાબિત થઈ શકે. પણ શુક્લ પક્ષની વિનાયક ચતુર્થીના દિવસે દિવસના સમયે ભગવાનની આરાધના ખૂબ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. એમના આશીર્વાદ મળે, બાપાની કૃપાથી સંસારિક સુખોની પ્રાપ્તિ થાય, જે સંકટો, જે વિઘ્નો, જે સમસ્યાઓ જીવનમાં ચાલે છે એમાંથી મુક્તિ મળી જાય છે અને ભક્તો માટે આ ખૂબ શુભ માનવામાં આવે છે. વિનાયક ચતુર્થીને પૂજા કરવાની સાચી પદ્ધતિ એ છે, સવારે સૂર્યોદય પહેલા ઉઠી જઈ નહીં ધોઈ તૈયાર થવું, પવિત્ર થઈ ભગવાન ગણેશજીની મૂર્તિ ને લાકડાના બાજોઠ ઉપર સ્થાપિત કરવી. એટલે કાઠ પીઠ પર, એટલે લાકડાની પીઠ ઉપર ભગવાન ગણેશજીની પ્રતિમાને લાલ વસ્ત્ર પાથરી ઘઉંની ઢગલી કરીને સ્થાપિત કરવી જોઈએ. અને ત્યારબાદ એક શુદ્ધ ઘીનો દીપક ભગવાનની સન્મુખ એમના જમણા હાથ તરફ પ્રજ્વલિત કરવો. ભગવાનને દુર્વા પ્રિય છે તો દુર્વા દલ અર્પણ કરવા, સાથે જાસૂદનું પુષ્પ અને દુર્વાદલ આ બંને સાથે રાખી ગણેશ અથર્વશીર્ષનો પાઠ કરી ભગવાનના ચરણમાં અર્પણ કરવું, જે મંગલકારી માનવામાં આવે છે.
આ દિવસે પ્રસાદ ચડાવવાની પરંપરા છે, જેમાં બુંદી અથવા તો ચૂરમાના લાડુ ભગવાનને પ્રિય હોય એ અર્પણ કરવા જોઈએ. ભગવાનની ગણેશ ચાલીસાનો પાઠ તો ગણેશજીના મંત્ર જાપ કે અષ્ટોત્તર સતનામ સ્તોત્રનો પાઠ કરવો. વિધિ પ્રમાણે ભગવાનની પૂજા, સેવા, આરતી કરવી અને ત્યારબાદ ભગવાનની પૂજા અર્ચના પછી ભગવાનના પાઠ કરવા, અર્થાત ગણેશ અથર્વશીર્ષના પાઠ કરવા. અથર્વશીર્ષના પાઠ થકી ભગવાન ગણેશના આશીર્વાદ મળે છે. જો પાઠ નથી કરી શકતા તો ભગવાન ગણેશજીના મંત્રોમાંથી કોઈ પણ એક મંત્રનો જાપ કરવો. ઓમ ગં ગણપતયે નમઃ, ઓમ શ્રી ગણેશાય નમઃ, અથવા તો ઓમ એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતિ પ્રચોદયાત. આ મંત્રના જાપ કરવાથી ભગવાન ગણેશની કૃપા પ્રાપ્ત થાય છે. આ બધી પૂજા અર્ચના કરવાથી આ વિનાયક ચતુર્થીના દિવસે જો પૂજા કરો છો તમારી મનોકામનાઓ પૂર્ણ થશે, ભગવાન ગણેશના આશીર્વાદ પ્રાપ્ત. જો જીવનમાં સંકટો વધારે ચાલતા હોય તો સંકટોથી મુક્તિ માટે તમે સંકષ્ટી ચતુર્થીનું વ્રત પણ કરી શકો, જે કૃષ્ણ પક્ષની ચતુર્થી છે. આ શુક્લ પક્ષની ચતુર્થીના દિવસે ગણેશજીની પૂજા અર્ચના વિધિ વિધાન પ્રમાણે કરવી, જેનાથી તમારા જીવનમાં ચાલતી નાની મોટી ઉપાધિઓમાંથી મુક્તિ મળે છે અને એમના આશીર્વાદ અવશ્ય પ્રાપ્ત થશે. આજે બસ આટલું જ. કાલે ફરી મળીશું નવા વિષય, નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી આપ મને અર્થાત આશુતોષ આચાર્ય રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.